જો ભાઈ, આપણે છે ને આ જે તમને દેખાય છે રમકડું નાનું, એની અંદર આપણે પેરિસ્કોપ બનાવ્યો છે. શું બનાવ્યું છે? પેરિસ્કોપ. પહેલા તો પેરિસ્કોપ એટલે શું? તો પેરિસ્કોપમાં કેવું હોય ખબર છે? આપણે આમાં જોઈએ અને આમાંથી જે દેખાતું હોય ને આપણને દેખાય, બરાબર? જેમ કે અહીંયા અત્યારે જો શું ચાલે છે, તો હું તમને એક સામાન્ય બતાવું આમ કરી તો એ મને દેખાય છે. જો એક પાણીનો જગ પડ્યો છે સામે, પછી એક પાઇપમાંથી પાણી એ પડે છે, એવું મને દેખાય છે. આમ દેખાય છે? નથી દેખાતું, પણ દેખાય. હવે એ કેમ દેખાય છે? તો આપણે એક પ્રયોગ કર્યો તો પેલો મીણબત્તી વાળો જોયો તો તમે? એમાં નિર્ણય શું લીધો તો આપણે પ્રકાશ કેવો ગતિ કરે? સીધી રેખામાં. એટલે પ્રકાશ છે ને સીધું પેલા આના અંદર આવે છે, આવે ને? પણ તમે જો ધ્યાનથી, આની અંદર કંઈક લગાવ્યું છે, મેં કાચ લગાવ્યો છે ને, એ કાચ છે ને સીધો નથી મૂક્યો. જો તમે તો એમાં ખૂનો, ખૂનો એટલે એંગલ, એ ફિક્સ હોય પાછું. 45 અંશના ખૂણે કાચ મૂકેલો છે. કેટલા? 45 અંશે. હવે એ નીચે તમે જોશો ને તો એમાં પણ કાચ મૂક્યો છે. જો અમે જોયો તમે? અને એ પણ કાચ કેટલા અંશે મૂકેલો છે? 45 અંશને મૂકેલો છે, બરાબર? તો પ્રકાશના કિરણ જ્યારે આના ઉપર આવે છે, એટલે જો એ છે ને આમ નીચે બાજુ ઢળેલો, જોયું તમે? એટલે આપણે કાલે પ્રયોગ કર્યો હતો ને, ખબર છે? બહારથી પ્રકાશ તો મોકલ્યો હતો એમ. એટલે આ પ્રકાશ ક્યાં મોકલશે? અહીં. અને અહીંયાથી પ્રકાશ ક્યાં જશે? આપણી આંખમાં. એટલે આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. આ તો નાનું છે, આ તો તમને બતાવવા માટે. લોકો આવું ઝાડ જેટલું લાંબુ લાંબુ રાખે છે, બરાબર? અને ઘરની છત પરથી એ જોવાય. સબમરીન સાંભળ્યું છે? પાણીની અંદર ચાલે. તે આવી રીતે બહુ લાંબુ હોય ને, બહાર આમ કંઈ જોવે કે બહાર કોઈ છે કે નહીં દરિયાની સપાટીની ઉપર. સબમરીન દરિયાની અંદર ચાલે. ક્યાં ચાલે? દરિયાની. જો એવું ખબર છે તમને, સબમરીન દરિયાની અંદર ચાલે એવું ખબર છે? હા. તો જો તમે ખરેખર તમને એવું લાગશે કે સાહેબ ગપ્પા મારે છે કે આમાં જોઈએ ને આમાં ના દેખાય, તો જો તમારે પેલા નિશાબેન આવીને જોઈએ.
દરિયાના પાણીની અંદર ડૂબેલો.
નિશાબેન, અહીં તમને પાણી પડતું દેખાય છે? બસ એટલું જ દેખાય છે? બીજું કોઈ દેખાય? કંઈક તો ક્લુ આપો.
ફેરવી ફેરવીને જો.
આમ ફેરવી ફેરવી જો, આમ બીજું કોઈ દેખાય તમને? કોઈ? અહીં જો, અહીંયા કંઈક દેખાય છે. કપડાં સૂકવેલા છે, શું છે? હા, જોયું? આવું બધાને જોવાનું છે વારા ફરતી. આ ખરેખર તમને એવું લાગે કે સાહેબ, કાલે આપણે જે પેલો પ્રકાશ વાળો નતો પ્રયોગ કર્યો, એના આધારે એ સિદ્ધાંત ઉપર આ બનાવેલું છે. જાતે ટોપી જા. ચલો, બીજી બેન આવી જાઓ ફટાફટ. નીચે વાળું બેન, જે દેખાતું હોય એ બોલવાનું. હા, ચલો, દેખાઈ જાય એ વારા ફરતી બીજાને આપે પછી જોવા.
દેખાય છે અંજલિબેન? દેખાય છે રોશનભાઈ? જોશથી બોલો એટલે સંભળાય.